હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જાણીશું થરાદ તાલુકાના લોરવાડા ગામના બધા જ સભ્યોના નામ. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. તો લોરવાડા વોર્ડ નંબર 1, શિવાબેન નારણભાઈ ગોધા. લોરવાડા વોર્ડ નંબર 2, તળસીબેન ખાનાભાઈ કાગ. વોર્ડ નંબર 3, જોરાભાઈ ભેમાભાઈ ખાંભલા. વોર્ડ નંબર 4, રધુરામભાઈ ગોરધનભાઈ લાફા. વોર્ડ નંબર 5, વર્ષાબેન વિક્રમભાઈ પરમાર. વોર્ડ નંબર 6, તેજીબેન રણછોડભાઈ દોડગામા. વોર્ડ નંબર 7, પ્રાગાભાઈ હરિરામભાઈ અડિયલ અને વોર્ડ નંબર 8, ભીખાભાઈ માનાભાઈ મકવાણા. આજના વિડીયોમાં બસ આટલું જ ને આવનારા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.